ખેતર ભેરાણું છે લીલું સમ, અને માલધારી અહીંયા ભેંસો ને ગાયો ને ઘેટા ને બકરા ને ભગવાન જાણે શું છે શું નથી આપણે મળીએ, પણ આવો માહોલ જોઈએ એટલે બહુ મજા આવે ખરેખર. કેમ છો? રામ રામ. વાહ ભાઈ વાહ. આ ભેર ભેરાણું કે ભેરાણું એટલે હે વાળું ખેતર હતું, રાજગરા વાળું. ટેણિયા, તારું નામ હું? કિશનભાઈ. તું ભણવા નહીં જતો? ચમ ભણવાનું બંધ, ચારવાનું ચાલુ? ઓહો, વાહ ભાઈ વાહ. આ તો ખેતર તો એવું ભેરાણું, અમને મન થઈ જાય એવું ઘેટા બકરા ચારવાનું. તમારું નામ હું? અમરતભાઈ. ચેવા? વાહ વાહ. આ અમાર દેહી લાગે.
હા, એ દી.
શું નામ તમારું?
ત્રણે દી.
તેજાભાઈ. ચમ છો? હું હાચ્યા છો? હોય. અને આ ભાઈ? ઓહો, ખટાણા બીક લાગે, બહુ બરુકા આવે. કેમ છો? મજા?
મજા મજા હો.
અત્યારે ભેંસો કોની છે ને?
આ ભેંસો ભાઈ ની છે.
હોય છે બધી દુબરી જેમ છે ભેંસો.
હું તો હવે હચવાય નહીં ને શિયાળો એટલે.
શિયાળો હે ને ભઈલા.
શાંતિ બસ.
મજા છે એકદમ. તમારું નામ શું કીધું?
લખમણ ભાઈ.
લખમણભાઈ. કેટલી ભેંસો છે આપણે?
ભેંસું હે પચાસ કોખે નાના મોટા છે.
રામ રામ. એકની જ છે કે બીજાની છે?
ના, બે ભાઈની.
અચ્છા, કેવું છે દૂધ પાણીમાં?
દૂધ પણ સારું હો.
હા હા. અને ઘરનું કઈ આ બેહો છે કે કઈ ખેતીવાડી છે?
ખેતીવાડી છે.
એમ કેટલી છે?
લાંબી નહીં, આના માથે કોણ માપ.
અચ્છા, માપની માપની. બહુ સરસ. અને આપણે ગાડર કેની છે?
ગાડર અમારી છે.
કેટલી છે?
ગાડર બહે અઢી જેવી છે.
હા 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 હા. હવારના મેં નીકળ્યા હતા ને ભેડીને બેઠા હો, કેમ ઠીક રહે છે?
હવે ઠીક રે.
બપોરના ટાઈમે બેઠી બેઠી વારો કે પછી આ કાયદેસર જ સારો?
વાળા વીઢીએ વાળા.
એમ
હા
વેઢી વાળે એટલે ખેતરમાં હોય નહીં.
હા,
કેવી રીતે આપણે વેઢી વાળતા પેલા રબારી ઈ કયો?
વીઢી ખેતર વાળો હોય નહીં, સાના સબની વીઢી વાળી નીકળી જાય,
પછી પગે દોરી નાખી મેળાવે તો તો કઈ ગલી બીજા ખબર ના પડે.
ખબર ના પડે.
વાહ ભાઈ. અત્યારે આપણે કઈ જગ્યાએ ઊભા છીએ?
આપણે અત્યારે ઉભા હા વાંગરના રોડ ઉપર.
ઓગણજી આપણો આ ભગવાન ઓગણજી.
હોય હોય.
અચ્છા, એ આપણે કેટલું સેટું હે?
આ સીધો કોને ત્રણ કિલોમીટર છે.
અચ્છા, ચારતા ચારતા જઈએ તો હમણાં કલાકમાં પૂગી જઈએ.
હા, કલાકમાં પૂકી જાય.
હવે બપોરે પાણી ક્યાં પાછો?
પાણી પાવશે. આ તલાવડો હોય, વળિયો તલાવડો હોય, મીઠું પાણી કિનાલ.
મીઠું હોય કે ખારું? કાદે વાળું ના પાઈ દેતા, નકર તીરી જાય.
ના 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 ના, કિનાલનું પાણી.
બહુ સરસ, બહુ સરસ. દૂધ બૂધમાં કેમ કેમ છે? વેઢી છે કે બધું સારું?
અત્યારમાં તો વેઢી જેવું જ છે.
એમ?
હવે દૂધમાં ઉનાળે સારું રે.
અચ્છા, અત્યારે ખાવ પીઓ મજા કરો.
હવે અત્યારે બચ્ચા ધાવે કોઈ.
બહુ. અરે કેટલા વિયાણા અત્યારે ગાડ?
અત્યારે તો વીણે છે પચાસ સાઠ જેવું.
અચ્છા, પચાસ. બહુ સારું. ઘેટા કેટલી ને ઘેટી કેટલી?
તો ઘેટા હોય, મેં ઘેટી હોય.
બહુ સારું. તમે ભણ્યા કે પછી ગાડર જ સારી?
ના, ગાડરું સારી હો.
બસ હવે ભણવાને જવું ને તો તો ડોહાય નહીં ભણ્યા હવે.
બસ ભણ્યા નહીં. ના, હવે ભણવા શું છે? હવે તો વાર્તા થાય, પણ હવે તો ભણવા ક્યાં જવું?
હવે સમય જતો રહ્યો ભાઈ.
હા,
બહુ સારું, બહુ સારું, બહુ સારું. કેટલા ભાઈઓ હો તમે?
અમે ત્રણ ભાઈ.
બરાબર બરાબર. બીજા બધા?
બીજા એક આ માલમાં ભેહમ હોય, હું જેટામાં એક હોય ઘરે.
બહુ સારું. કેટલા રબારી ઘર છે આપણે? કયું ગામ કીધું તમારું?
ત્યારવાળા.
અચ્છા અચ્છા, તેરવાળા તો જઈને આવ્યા. બહુ સરસ. અહીં કેટલી વાર રોકાશો? પાણી પાઈને પાછા અહીંયા આવશો કે નહીં આવો?
ના, હવે પાણી પાણી પાછા નહીં આવો.
જ્યાં બીજે જ્યાં ભેલાલ છે કે વેઠે હોય?
હવે તો બીજે વેઢીને જ્યાં હોય વળી હોય મૈડા ને એવું.
એમ?
હા,
બહુ સરસ. પછી ડોંગ બોંગ નથી રાખતા આપણે? બાવડીઓ કાપવાની બધા ડોંગાળો ક્યાં ગયા?
એ નહીં રાખ,
શરીર શરીર આખું
પછી રોટલા? હે,
સારી રાખન
શરીર આખું વાસી.
એમ?
હોય.
બહુ સારું, બહુ સારું, બહુ
છોકરી ડોલી હોય ને કાપીને પડતો.
બહુ સારું, બહુ સારું. તો તો ખેતરમાં તો ખાવાનું તો ઘણું પડ્યું છે હજી.
આ ફરવા હે.
કેટલા ધનિયાનો માલ ભેગો થઈ ગયો અહીંયા?
આમ બે ધણીનો અમારો બકરાનો ત્રણ ચાર જણા.
તમારું તેરવાળા જ ને? બહુ સારું. ખેતર કોનું હે? ઠાકોરનું નામ શું હે?
એમ તલાવ.
હેમજી તલાભાઈ. અને એ કેવા વાઘેલા છે? બહુ સરસ. કેવી લાગે છે અહીંયા ઠાકોર અને દેહઈઓને? બહુ સારું. ઓહો ઓહો, ઓગણજીની દયા કહેવાય અને મા ચેહરની દયા. બહુ સરસ, મળીને મજા આવી. અને હવે સાચવજો, વેઢી વારે આમ ધ્યાન રાખજો. પછી કહેતા નહીં કે ભાઈ મારું બેટું સાચી વાત તો સારું હતું, હાઠો બેસી જાય પછી.
હવે ડબાઈ જવા
બહુ સરસ, બહુ સરસ. આ ચાણા ભેરા છે શું ખબર?
એ તો ભેળા છે આખા માંથી.
એમ તે દિવસ બીજો વારો.
હો, સીધી બીજો
બહુ સરસ, બહુ સરસ. હવે હગાવાલાને કહેજો રામ રામ.
રામ રામ.
ભેગા થઈએ ના થઈએ ભૂલચૂક માફ કરજો.
કયું ગામ આપણું?
હું ગાંધીધામ રહું અત્યારે, અત્યારે ગાંધીધામ રહું.
કાંધામ. હા,
બહુ સરસ, બહુ સરસ. ભલે હાલો, રામે રામ અને ગાંધીધામ.
રામ રામ.
હા હા હા, રાઈટ. વટ તો હવે પડવાનો. Right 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 right.